આજે આમ જોઈ તો ખરેખર ગંભીર ઘટના વિદ્યાર્થી એક આવ્યો તો હવે એના બેગમાંથી છરી નીકળી પણ ક્લાસની અંદર રમત કરતા કરવા માટે થઈને કાઢી હોય કદાચ અને એક વિદ્યાર્થીને અડી ગઈ એટલે પણ એ જે વિદ્યાર્થીને લાગી હતી ઉદેશ્ય જીગર કરીને છે એ વિદ્યાર્થી અમારી પાસે નીચે આવીને એવું કહેતો હતો કારણ કે કે ભાઈ મને બેંચ લાગી છે એટલે અમારા સ્ટાફે એના પટ્ટી મારી દીધી કે ભાઈ બેન્ચ લાગી હોય તો બીજું તો શું એમાં પટ્ટી વિદ્યાર્થી અમારી પાસે એવી રજૂઆત મને બેન્ચ લાગી છે પણ અમને એવું લાગ્યું કે ખરેખર માહિતી મળી હતી નથી લાગી એમ એટલે મેં સીસીટીવી કેમેરામાં જે વિદ્યાર્થી બેને મસ્તી કરતા હતા એને નીચે બોલાવીને બેગ તપાસ કરી લઈ આવ્યો એટલે શા માટે લઈ આવ્યો અને ઈ ખાલી અમસ્તો સીન નાખવા કે મસ્તી કરવા છરી લઈ આવ્યો છે એ હકીકત છે અને અમે એ વિદ્યાર્થીને અમે એક્શન લઈ લીધા છે એના વાલીને બોલાવી અને એને એલસી પણ આપી દીધું છે કાલથી એને શાળાએ આવવાની ના પાડી દીધી છે અને બંને વાલીને અમે અહીંયા બેસાડી અને બંનેની સમજૂતી કરાવી દીધી કે ભાઈ અમે આ વિદ્યાર્થીને અહીંથી અત્યારે એલસી આપી દઈ છે અને ભવિષ્યમાં પણ તમારા છોકરાને કાંઈ ન કરે કે એની બાજુ તકલીફ ન પડે એના માટે અમે પણ જવાબદારી લઈશી કે આ વિદ્યાર્થી તરફથી તકલીફ નહીં પડે કઈ પોલીસ ચોકી સુધી અને પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો છે કે અહીંથી અમે સમજાવીને હતા પણ નેતા બનવાના ગણાયખા હોય અને પડખે ચડ્યા હોય કે ભાઈ હાલો આપણે પોલીસ જઈએ જઈને ફરિયાદ કરીએ આમ કરીએ આમાં ન હલાવી લેવાય પણ અમારા લેવલે અમે જે કામગીરી કરવાની થતી હતી કે ભાઈ અમારે શું કરી શકીએ કે વિદ્યાર્થી બેગમાં ચરી નીકળે તો અમે એલસી આપીને ડિઝાઇન કરી દઈએ અહીંથી રેસ્ટીગેટ કરી દઈ અને એ કરી પણ નાખ્યું અમે અને જે તે વાલીને બંને વાલીને બંને હાજરી ની હાજરી છતાં કોઈ ચેડા હોય અને પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો હતો ત્યાં પોલીસે પણ માફી પત્ર લખાવ્યું અને સરભરાઈ કરી સારી અને માફી પત્ર લખાવી અને ત્યાંથી બધાને રવાના કર્યા ત્યારે વિદ્યાર્થીએ સ્વીકારી લીધું વાલીએ સ્વીકારી લીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે અને અહીંયા મામલો અમે પૂરો કર્યો હતો ગયા હતા સમગ્ર ઘટનામાં હાજર હતા હા સમગ્ર ઘટનામાં હું હાજર હતો પોલીસોકી પણ હું ગયો તો અને મને ખબર હતી કે અહીંયા મેટર થઈ છે એટલે અને મારી હાજરીમાં અહીંયા માફીપત્ર લખાયું હતું કે ધોરણના વિદ્યાર્થી હતા ધોરણ 10 ના વિદ્યાર્થી બન્યા હતા આ સમગ્ર ઘટનામાં કોઈ વિદ્યાર્થીને કંઈ લાગ્યું નથી આ એક અફવા છે ખરેખર દવાખાને દાખલની જરૂર નથી અમારા તરફથી વાલીને સામેથી બોલાવી અને એને ખાલી એટલું જ કીધું મને બેન્ચ લાગી ગઈ છે ખરેખર દવાખાને દાખલ જવા જેવી કોઈ ચીજ જ નથી અને થયો પણ નથી અને જવું પડ્યું પણ નથી આ એક અફવા છે બદનામ કરવા માટે થઈ શાળાને બદનામ કરવા માટે એક અફવા ફેલાવેલી છે હવે જે વિદ્યાર્થીના વાલી એમ કે છે કે અમારા છોકરાને સરી લાગી ગઈ છે ખરેખર અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ મેન્ટલી તકલીફ છે એટલે અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ તો એ પાછળ સુકામે ગયો એ પણ એક પ્રશ્ન છે અને અમારે એને પણ કેવું પડ્યું કે તું તારી બેન્ચ છોડીને પાછળ સુકામે જાસ એટલે ખરેખર એનો એ વાગ તો છે જ થોડો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ મજાક મસ્તી કરતા હોય છે સ્તી કરવાની પાછળ ગયો એટલે વાક બંને છે એકનો વાક નથી અને અમે બંને બાબતમાં એક્શન લેશું કે ભાઈ જેનો છરી એને તો આપી જ દીધું છે છતાં આ વાલી અમે આ વિદ્યાર્થી કે તારે તારી જગ્યા છોડવી નહીં